ધ્રુવંશભાઈ, કેમનું જાવ ધ્રુવંશભાઈ?
નોકરીમાં.
ક્યાં?
મારા પપ્પા ભેગી.
તારે એ નોકરી કરવા જાવી? જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. તો વાગી ગયા છે 6:30 અને આપણે એમ તો 6 વાગ્યાના ઉઠી ગયા ને જો કારેલા અને બધું બાફવા મૂકી દીધું. એટલે બાફાઈ ગયું છે કારેલા અને આમાં મસાલો તૈયાર થઈ ગયો. ને મહેન્દ્રને એને જવાનું છે નોકરીમાં, એટલે આપણે બનાવવાનું છે આ ભરેલા કારેલાનું શાક ને રોટલી ને એવું બધું બનાવવાનું છે. તો અત્યારમાં જ તો વિડીયો ચાલુ કરી દીધું. વરસાદની વાત કરીએ તો આજે કંઈ વરસાદ જેવું કાલે નહોતો, એટલે આજે નથી. આમ આમ ચડ્યો એવું લાગે કે આમથી વરસાદ કદાચ આવશે. તો ભલે બન્યા રહેજો આગળ વિડીયોમાં.
ગુડ મોર્નિંગ બધા ફેમિલીને. અને વાગવામાં છે 8. આપણે ઉઠી જાય વહેલા, જવાનું છે નોકરીમાં. હે દુર?
મારે આવવાનું.
અને ધ્રુવભાઈને પણ લઈ જવાનો છે. ધ્રુવભાઈ પણ નહીં લઈ જવાનો છે મોરડિયા. હે ને? અને આયુષ્માનનું ને કરાવવાનું છે ને, એટલે ફોન આવ્યો હતો દાદાનો કે ધ્રુવને લેતા આવજો, 2 દિવસ જ કેમ્પ છે, પછી પાછો કેમ્પ આવશે તો એ થશે.
આજ હું એકલી,
હવે નાસ્તો કરવા બેસી જાય આપણે. નાસ્તો કરીને આગળ જવાનું છે મોરડિયા નોકરી કરવા.
હું એકલી.
હે ને ધ્રુવ? ના, એકલી
આપણે એકલા નથી, એમ તો 10 વાગે તો આપણે નિશાળે જાવ, 10:30.
10 વાગે આ ઘર જ એકલું થઈ જાય. બને રહેજો વિડીયોમાં.
10 વાગે.
ધ્રુવંશભાઈ, કેમનું જાવ ધ્રુવંશભાઈ?
નોકરીમાં.
ક્યાં?
મારા પપ્પા ભેગી.
તારે એ નોકરી કરવા જાવી? ધ્રુવંશભાઈ તો નોકરીમાં જાય એના પપ્પા ભેગા. ધ્રુવંશ તો તમારે ભેગો આવે નોકરીમાં.
હા હા.
એને કે મારે તો નોકરી કરવાની છે મારા પપ્પાની હારે.
એને નોકરી કરવાની છે.
નોકરીમાં જાય ભાઈ?
હવે તો આ નાખી દઉં.
જઈ આવ, જઈ આવ, નોકરી કરી આવ નોકરી. પપ્પા દીકરો હાલા નોકરીમાં. કા
નોકરીમાં.
નોકરીમાં વિપડા પપ્પા દીકરો મને મૂકી. હવે આપણે એકલા એકલા અહીંયા અગડી જો કે આપણે 10, 10:30 વહી જ જવાનું છે નોકરીમાં. એટલે બધી દરવાજો ખુલે છે હવે ધ્રુવંશભાઈ. જો તો હાલા પપ્પા દીકરો નોકરીમાં. કા ધ્રુવંશભાઈ એ નોકરીમાં જાય, જાવશ ને? બેઠી નીકળશે. આને ઉતાર દીધો હોત તો જાસ પપ્પા. ટાટા.
બાય. તો જો પપ્પા દીકરો જાસ, તો પપ્પા દીકરો જતા રહ્યા ને આપણે રહ્યા એકલા. હવે આપણે ફટાફટ બધું કામ કરે રાખીએ. તો હવે તો આપણો ટાઈમ થઈ ગયો સ્કૂલે જવા માટેનો ને આપણે થઈ ગયા રેડી. હવે બસ જો સ્કૂલે જઈએ ને મહેન્દ્ર અને એવું તો નથી થઈ ગયા ને આપણે જવાનું છે સ્કૂલે. ટાઈમ થઈ ગયો તો ભલે સ્કૂલેથી આવીને પછી પાછા મળશે. તો આપણે આવી ગયા પપ્પાના ઘરે, એટલે આપણે તો આમ તો કહીએ ને આવી ગયા. અને લાઇટ વહી ગઈ છે અત્યારની, 5 વાગ્યાની આવી ત્યારના લાઇટ વહી ગઈ એટલે નથી લાઇટ. બસ જો આપણે અગાસી ઉપર થોડીક વાર ચડ્યા. આજે આપણે એકલા જ હતા, ધ્રુવંશ એના પપ્પાની તો ગયા છે મોરડિયા, એટલે આપણે એકલા છીએ અને મમ્મી ને ભાઈ વાડીએ ગયા છે. જો વાતાવરણ અહીંનું કંઈક આવું છે. અગાસી ઉપરનું 7 વાગી ગયા, મસ્ત. અને આપણી વાડી લગભગ નહીં દેખાય. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે પણ નહીં દેખાય. કરજા બધી અહીં લખે. આપણે અહીં છે હવે લાઇટની વાટે છે, લાઇટ આવી જાય એટલે આગળ ભજીયા બનાવવા છે. આજે સિઝન પહેલી વાર ચોમાસામાં આમ કહેવાય ને કે ભજીયા હોય તો આમ મજા જ આવી જાય, એટલે આપણે ભજીયા આજે ખાવાના છે, તો બનાવવાના છે ભજીયા, એટલે મજા આવશે. ને પછી ખાઈને સુવા આપણે ત્યાં વયા જાઉં ઘરે. તો કાલે તો સવારે આવી જાય મહેન્દ્ર. સુવા તો અહીંયા હુઈ જાત, પણ એવું છે એમાં કે કદાચ દિવ્યાને લેતા જાઉં, એકલા તો નહીં જોઈએ. એમાં એમ છે કે સવારે પછી વહેલું ઉઠીને બધું રસોઈને કરવાનું હોય, ટિફિનને બનાવવાનું હોય, એટલે ત્યાં હોય તો ત્યાંથી આપણે અનુકૂળ રહે. એટલે બસ જો ત્યાં વયા છે ને અહીંથી બહુ સ્કૂલ દૂર થઈ જાય, લગભગ એકાદ દોઢ કિલોમીટર જેટલી થઈ જાય, એટલે હાલીને જવામાં 10-15 મિનિટ વહી જાય. ત્યાંથી આપણે રસ્તો થાય છે ખાલી 3 કે 4 મિનિટનો, એટલે આપણે ત્યાં વધારે અનુકૂળ રહી. ત્યાં જાઉં ને દિવ્યા અને પપ્પા નીચે છે ને મમ્મીની હજી આવ્યા નથી, બસ જો હમણાં આવશે. બેને દોવા ગયા. જો લાઇટ વગરનું હવે બધું કામ હાલે છે, અંધારું કાં હસલા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
લાઇટ વગરના બધું કરીએ છે ટાણે.
હા, લાઈટ વિનાનું અત્યારે બધું બને છે જમવાનું.
હા, ગઈ લાઇટ.
આજે અમારે ભજીયાનો પ્રોગ્રામ છે, ભજીયાનો.
હા, વરસાદમાં.
હા, વરસાદમાં બારોબાર વરસાદ ચાલુ જ છે અત્યારે.
હાથી જો હું મરચાં બધું ખાંડું વગર ઓલા મિક્સર કે તો કઈ ઉપયોગ કરી શકીએ નહીં, તો હવે પેલાનું બધી ખાંડણીમાં ખાંડીને કરીએ કા હજર.
ખાંડણીમાં.
હા હો, હાલો.
લાઇટ વગરના જ આ રીતનું કંઈક હાલો,
ભજીયા ખાવા.
ગાઈસ, ये हम है, ये हम है, ये हमारा दूध है और हम भजिया बना रहे हैं।
મમ્મી બધાને આમંત્રણ આપે ભજીયા ખાવા. ભજીયા કા સીઝન?
આવો ભજીયા હો, આ સીઝન ના પેલા ભજીયા બને છે. હવે તો વારંવાર આવું પકોડા બકોડા, ભજીયા, આલુ પરોઠા એવું બધું આવતું રહેવાનું છે.
હા, એક દી પકોડાનો પ્લાન કરીએ.
એક દી પકોડાનો પ્રોગ્રામ પણ થશે આવનારા દિવસોમાં. એમાં બે જણાની અત્યારે કમી મહેસૂસ થાય છે, એક મહેન્દ્ર ને એક ધુલી સરકાર.
હા, એ બે નથી.
એ બે ની હવે કમી મહેસૂસ થાય છે અટાણે.
મમ્મી દૂધ ભરે રાખી.
ખાભાઈ ભરી લઈ.
આ સરલાબેન નું ભરાણું લાગે.
અહીં ડુંગળી છે, ધાણા છે, મરચાં છે.
સરલાબેન નું નાખું છે
ખાંડી નાખીએ ને તો સારા લાગે, તીખાસ આવી જાય.
લેતી જા.
ને આજ મોળાનું તો કઈ ઓલું નથી, તીખા બધા તીખા ખાવા વાળા જ ભેગા છે.
દિયા છે ને, દિયા
દિયા ઓછા ખાય કા તીખા?
મોળાવાળા છે, દિયાબેન મોળાવાળા.
મોળા વાળા છે દિયા બેન.
હા, એના હાટું પેલા મોળા કરવા જોશે થોડા.
એને મોળા જ ખાવા જોઈએ. તો ભલે હાલો, અંધારા પછી આ બનાવીએ, જોઈએ હવે બનાવી વિડીયો કે ન કે.
દિયોલી ઓલવાઈ અહીંયા સામે દૂધ લીધું છે, આમાં જ કાઢી લઉં કે શું કરું? ઈ નોખું થોડુંક લાવ, ઓલી ટોપલીમાં કાઢી લઉં.
લાવ જો તો મમ્મી અંધારે અંધારે અમે સારી ભજીયા બનાવે છે હવે અંધારે મમ્મી.
ટીવીયાનું ખાણું કાઢી લઉં તો
દિવ્યાબેન માટે મોળા મોળા પેલા ચિપ્સ અહીં બની ગઈ, ચટણી બની ગઈ, આખા મરચાના બનાવવાના છે. આમાં થોડીક ચિપ્સ છે ને, દિવ્યાબેન આટું મોળા મોળા
ઘણું.
મોળા ભજીયા થોડાક બનાવી નાખીએ. પછી પાછા આપણે એમાં મરચાં છે એ નાખીએ એટલે થોડુંક તીખું થાય. મસ્ત ભજીયા બને છે. ભજીયાના કારીગર આપણે સવિતાબેન રામભાઈ વાળા છે કા?
હા હો, આજે સોમાહાનું ઓલું હતું ને, એમ થયું કે ભજીયા ખાઈએ આજ તીખા તીખા મસ્તી વરસાદના ભજીયા ખાવા.
વરસાદના ભજીયા. પણ લાઈટે આજે એવા જ કે રહેવા કા મમ્મી?
તો લાઇટ વે આજ હાવ પૈસા જવા દેતી.
એ તો કહો કે ભજીયા ને બધું બનાવીએ પણ લાઈટ.
એક તો અહીં હાવ લાઇટ વિનાની મજા નથી આવતી. અંધારે અંધારે બનાવીએ, હવે જેવા બને એવા.
એ તો ખવાય જાય.
હા, ગળામાં જાય કે કાનમાં જાય કોળિયા, મોઢામાં જાય કે, હા, મોઢામાં જાય કે કાનમાં કોળિયા જાય, એ કઈ ખબર નથી હવે આજ.
અંધારે બનીએ તો ખવાય તો જાય. ના, કાનમાં તો કોઈને જાય, મોઢામાં જ જાય.
તો ચટણી ને ભજીયા ને મસ્ત બનાવ્યું, પણ ખાવા વાળાને ખબર હવે ક્યાં જાય.
મોઢામાં જ જાય, કાનમાં તો નહીં જાય.
મોઢામાં જાય કે કાનમાં કોળિયા જાય. અંધારે અંધારે ખાહે કે અંજવાળે ખાહે?
નહીં, મોઢામાં જ જાય.
હવે આમાં તો દેખાય.
દિવ્યા તો એટલાક જ ખાય, ક્યાં ખાવા આવી?
હા, એ તો હવે ઘાણવો તો કાઢવો પડે.